Gujarat Chamber of Commerce and Industry અને મસ્કતી ક્લોથ માર્કેટ મહાજન દ્વારા ફાર્મ ટુ ફેશન અને ફેબેક્સા એક્સપોનું ઉદ્ઘાટન આજે અઢારમી મે બે હજાર પચીસના રોજ સવારે સાડા દસ વાગે હેલિપેડ એક્ઝિબિશન સેન્ટર, ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. પચીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલ આ આવૃત્તિ ભારતનું સૌથી મોટું ફેબ્રિક સોર્સિંગ એક્ઝિબિશન છે અને યાર્ન સ્પિનિંગ, વણાટ અને પ્રોસેસિંગથી લઈને ગાર્મેન્ટિંગ, એસેસરીઝ અને ટેકનિકલ ટેક્સટાઇલ સુધીની ટેક્સટાઇલ વેલ્યુ ચેઇનના એકસો વીસથી વધુ પ્રદર્શકોનું આયોજન કરે છે. આ ઇવેન્ટમાં brand managers, textile recyclers, marketing professionals, R and D કર્મચારીઓ, શૈક્ષણિક પ્રતિનિધિઓ અને સલાહકારો સહિત દસ હજારથી વધુ મુલાકાતીઓની અપેક્ષા છે. સમગ્ર ભારતમાંથી એક હજારથી વધુ પ્રતિનિધિઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં હોટેલ લીલા ખાતે ચારસોથી વધુ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે. ગ્વાલિયા દ્વારા દરરોજ પંદરસોથી વધુ પ્રતિનિધિઓ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ચિરાગ પાતડિયા, Divyang News, અમદાવાદ.